દરેક મુદ્દાઓ પર બધું જ લડી લડીને, થાકીને, કંટાળીને, પણ છતાંય જનૂનથી પોતાના મુદ્દા અને ન્યાય સાથે ઊભો રહીને લડતો માણસ ત્યારે થાકી જાય છે, હારી જાય છે અને હથિયાર હેઠા મૂકી દે છે ત્યાં જ્યારે એને એવું લાગે કે આ સિસ્ટમ સામે લડીને શું કરી લઈશું જ્યારે આપણા આત્મજનો એટલે કે આપણા પોતિકા જ નહીં બચે. આજે એક એવા વ્યક્તિની વાત કરવી છે અને હકીકત તમને ફરી એકવાર યાદ કરાવવી છે કે આ રાજ્યની કોઈ પણ કોર્પોરેશન માટે સામાન્ય માણસના જીવની કિંમત કેટલી, તો એમના ભૂગર્ભ ગટરનું ઢાંકણ ખુલ્લું રહી જાય એટલી. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. એમનું નામ વનરાજસિંહ જાડેજા છે. ઉંમર સાહીઠ વર્ષની આજુબાજુ હશે. એ પોતે એક રસ્તા પરથી પસાર થઈ રહ્યા હતા. સવારે પોણા છ વાગે પોતાની નાઇટ ડ્યુટી, રાતની નોકરી પૂરી કરીને પોતાના ઘરે પાછા જવા માટે નીકળ્યા. રાજકોટમાં ગાંધીગ્રામ પાસે એક બંગલો આવેલો છે, ત્યાં ભૂગર્ભ ગટરનું ઢાંકણ ખુલ્લું હશે એની એમને કલ્પના નહીં હોય. એમની બાઇક ત્યાં ગઈ, સીધી એ ગટરમાં પડી અને બાઇક જ્યારે અંદર ફસાઈ ત્યારે એ બાઇકનું હેન્ડલ ને આગળનું જે હોય એમને સીધું છાતીની પાંસળીમાં વાગ્યું. એમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. શરૂઆતમાં એવું લાગ્યું કે થોડા સમયમાં એમને પાછા લઈ લેવામાં આવશે, પાછા ઘરે મોકલી દેશે, પણ અત્યારે એમની હાલત નાજુક અને ગંભીર છે. એ અત્યારે ઇમરજન્સી કેરમાં આઈસીયુમાં સારવાર લઈ રહ્યા છે અને એમના સ્વજનો, એમને ઓળખતા મોટાભાગના માણસો પ્રાર્થના કરી રહ્યા છે કે ઈશ્વર એક માણસનો જીવ એટલા માટે બચાવી લેજે કેમ કે એમાં એમનો કોઈ દોષ નથી આખી આ પ્રક્રિયામાં. પણ એ પ્રાર્થના કરતા માણસોમાં હતાશા પણ છે. હતાશા એ છે કે શરૂઆતમાં એમને એવું થયું હતું જનૂનથી કે યાર આ કોર્પોરેશન સામે અમારે લડવું પડશે, કેમ કે તમે આમ ગટરના ઢાંકણા ખુલ્લા કેવી રીતે રાખી શકો. પણ આજે જ્યારે એમનું આત્મજન, એમનું વ્યક્તિ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યું છે ત્યારે એમની એ હિંમત પણ તૂટી ગઈ કે આ લોકો સામે લડીને શું કરી લઈશું, આમ કોઈ દિવસ આ લોકો સુધરતા નથી અને કશું બદલાતું નથી. અમદાવાદમાં, રાજકોટમાં, વડોદરામાં, મોરબીમાં, સુરતમાં તમે શહેરનું નામ લો, માત્ર શહેરોના નામ બદલાય, પીડિતોના નામ બદલાય, જે જવાબદાર છે એ માણસોના નામ બદલાય, હકીકતો નથી બદલાતી. એક દીકરો જે સવાલ કરે કે મારા પિતાનો શું દોષ કે ગટરનું ઢાંકણું ખુલ્લું છે, એની એને આપવા માટે શું જવાબ છે? કમનસીબે ટકાવારી અને કટકી ખાવાની વૃત્તિ એટલી હદ સુધી વધી ગઈ છે અને એમાંય આળસ, મારે શું, હું શું કામ આ કરું થી માંડીને જ્યાં રૂપિયા નથી દેખાતા ત્યાં એક પૈસાનું એ કામ થતું નથી. એટલે ગટરના ઢાંકણા ખુલ્લા હોય, ત્યાં આજુબાજુ કશું લગાવેલું ન હોય અને માણસ ત્યાં પડે તો એની સંપૂર્ણ જવાબદારી કોર્પોરેશનની આવે, આવે ને આવે. પણ એ જવાબદારી અને જવાબદેહી આ નામના આ બે શબ્દો એમની ડિક્શનરીમાં ભર્યા જ નથી. જો ભર્યા હોત તો રાજકોટ આ હાલતમાં ન હોત. જો ભર્યા હોત તો માણસો આ રીતે અથડાતા કે કૂટાતા ન હોત.
આખી આ વાત અને ઘટના તમારી સાથે શેર કરવાનો ઉદ્દેશ્ય માત્ર એટલો છે કે જો તમે એ વ્યવસ્થા સાથે સંકળાયેલા છો અને ગટરનું ઢાંકણું ખુલ્લું છોડી રહ્યા છો, જો તમે કોન્ટ્રાક્ટર છો અને એમાં કટકી કરી રહ્યા છો અને સારી ક્વોલિટીનો માલ નથી એને વાપરી રહ્યા, તમારું કામ જો ડિઝાઇનિંગનું છે ને તમે એ ડિઝાઇનિંગમાં જ લોચા કરી રહ્યા છો, તમારું કામ અધિકારીનું છે અને તમે એમાં બે બે રૂપિયા ખાઈ રહ્યા છો અને પછી આ બધા વિડીયો જોતા જોતા એકબીજા માટે એવું કહી રહ્યા છો કે જવા દો, હું બહુ જ શુદ્ધ અને બહુ જ જબરદસ્ત છું, મારો તો થોડો ભ્રષ્ટાચાર છે, કોઈનો દસ રૂપિયાનો, કોઈનો દસ લાખનો, કોઈનો દસ કરોડનો અને કોઈનો દસ અબજનો, જેવું અને જેટલું જેનું પેટ એટલો એનો ભ્રષ્ટાચાર ક્ષમતા પ્રમાણેનો. પણ ફરક નથી રહેતો. માણસો જ્યારે આ રીતે મોતને ભેટતા હોય, રસ્તાના ખાડાઓમાં માણસો મરતા હોય, અને માત્ર એકની વાત નથી, આખા રાજ્યમાં રસ્તા એટલી ખરાબ હાલતમાં તૂટેલા છે, ગામોના ગામો સંપર્ક વિહોણા છે, અને આ તો શહેરોની ને નગરોની વાત કરી રહ્યા છીએ. તમે ગુજરાતના ગામડાઓમાં ફરો તો તમને ખબર પડશે કે અનેક વિસ્તારમાં સુંદરમાં સુંદર જગ્યાઓ પણ ત્યાં જવાના કનેક્ટિંગ રસ્તા જ નથી બચ્યા. એટલે અનેક ગામ એવા છે કે જે એક બે કિલોમીટરનો ડિસ્ટન્સ હોય ત્રીસ કિલોમીટર ફરીને જતા હોય. આવી હાલતમાં જીવતા ગામડાઓને તમે ક્યારે બહાર કાઢશો? દરરોજ મરવાના વાંકે જીવતા શહેરના માણસોને ક્યારે એમાંથી બહાર કાઢશો? આ પ્રશ્ન અને એનું કોઈ સમાધાન તમને દૂર દૂર સુધી દેખાઈ રહ્યું હોય તો અમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. નમસ્કાર.